અફાવ બુરી એ હું થયું? એ હેડો પેલ ફાયદો.
ટોકા લેવાડી માથા.
હટ હટ, ઓ ઓ ઓ, 1 કિલો. બસ એટલે એટલે બસ ઊભી રહો. હા, આઈ ગયા ભાઈ.
હે ગોળી લોકો, ગાય એમને આપો ચારે ચારે છે, એટલામાં આપણે એક રમત રમી લઈએ.
અલે લે ભીખા ભાઈ, અલે છગનભાઈ,
જો બોલા બોલા મગનભાઈ.
તમે ઓને ગાયો સારવા લાયા કોઈ રમવા લાયા હો?
આ તો ભીખાન શિયો કહેતો કે લીલો હંગાત એટલે હું તો કહેતો.
હે, એને કે ગાયો સારે ન કમરે એક પાડે તો થોડા ટાઈટ થઈ ગયા વડે.
ભાઈ.
અલે ભાઈ, ગાયો સારો તમારો માય હોય.
હે ગોળી લોકો, ગાય અમને આપો ચારે ચારે છે, એટલામાં આપણે એક રમત રમી લઈએ.
હું કે લે,
અલે આ તો રમત કે હે.
હું કે હે?
મોરે તો નરમ મુએ મત કે હમાર તો.
રમવું એમ કે હે?
હવ.
પૂછી તો લે, હું રમવું હે પૂછજે.
પૂરો મુએ.
હે ગોળી લોકો, આજે આપણે આંબલી પીપળીની રમત રમીશું.
અલે આ તો લોબડી પીપડી રમત હે.
હું કે હે?
લોબડી પીપડી.
એ પાછી કેવી લે લોબડી પીપળી?
પેલો આદરા લટકે.
એટલે આપણે લટકવાનું એ આપણું કોમ ન.
હા. કબડ્ડી રમીએ.
હે, હું લે
હે ગોળી લોકો, મારે આંબલી પીપળીની જ રમત રમવી છે.
કબડ્ડી, કબડ્ડી.
લબેડી
અરે કબડ્ડી, કબડ્ડી.
જઈ આવે.
લબેડી આપ શું કરવાનું?
હાસી.
કબડ્ડી.
એ ટોટું ચાલ નસ દેવાનું. તને બોલતે શરમ આવે હે?
આપણે બધા.
એટલે આપણે એક પા અને આજે એકલો તો બરોબર.
હા. હા.
તારે એક કામ કરવાનું, તારે મુંડી ચાલવાની, આજે ટોટું ચાલે, પેલો આજ ચાલે ચાલી મેળી નાખ્યું એમ ને, એવું કરવું હે?
કઈ બીજે તું સવરે.
ઓલે રમવું તારે લબડી.
હે ગોળી લોકો, આપણે આંબલી પીપળીની જ રમત રમીશું.
આ તો ચાર નો મોઢે મોઢો લોબડી પીપળી લોબડી પીપળી. શું કરવું હે? રમીએ લોબડી પીપળી એવું
હવે રમી લઈએ, કેવી આવે જોઈએ આપણે.
જોવી હે? હવે તા હિસી લઈએ ની તું એ તો એ બા તાર બાપા પર જ જેવું લાગે.
તાર બાપા બાપાને કીધું, બાપા તો ક્યારે આ તો
1 2 3 4 કેવી લાઈટ પડી ગયું. શું કરીએ આપણે? રમી લઈએ, હિસી લઈએ ને?
હું તો પડ્યા ઈચ્છા હતા.
આપણે આજે લાયા લોબડી પીપળી રમવા, જોઈ લઈએ કેવી આવે લોબડી પીપળી. હેડો તા ચાલુ કરો તમ તમારા એ.
અરે વા ચાર પાંચ ભાઈ.
અરે છગન ભીખા, આપણે જીતવાનું હા. અરે છગન ભગત જોજે. અરે આ ના ચાઇના.
અરે ભાથીજી ફેરવે હાથમાં તલવાર, મરવા ગોવાળિયોને કાજ રે. અરે ભાથીજી ફેરવે હાથમાં તલવાર, મરવા ગોવાળિયોને કાજ રે.
અલે છગન ભીખા, ચાલો ચાલો ચાલો.
તમ ગોવાળિયો જગતે જગતે ને ક્યાં જાશો રે તમ ગોવાળિયો? એ ગોવાળિયો લોકો, છટકી છટકીને ક્યાં જાવ છો? અગળ તમારે પૂછો જ કરું છું.
હલે છગન મગન ભીખા આવ્યો આવ્યો આવ્યો. માર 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 માર.
માર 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 માર, અરે માર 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 માર, અરે માર માર, અરે માર લે.
ઓ છત ગોવાળિયો પકડે પકડે ને માર મારો રે છત ગોવાળિયો. ઓ છત ગોવાળિયો પકડે પકડે ને માર મારો રે છત ગોવાળિયો.
ફટીક ફટીક ફટીક.
હું થી લે.
હું ટીકડી બોમ્બ ફટાકડે ફૂટે. મને લાગે આપણે દિવાળી પર ફટાકડા નતા ફોડે એટલે ફટાકડા આજે જ ફોડી નાખે એવું લાગે.
હા, હાલે.
એવું હે? તમે કેટલા ફોડ્યા?
અમાર ખાતા તમે શું કરતા?
હે?
બરાબર, આપણે મઈ જતા બાપુ શું કહેતો તને કોણ તાન
ઓલે.
શું કહેતો? ઓછો માર ખાધે કહેતો.
હા હા.
ના, એમ નતો કેતો બેટા, થોડોક શેટો રહે છે. પડી એમ એ તો મને ખબર પડી.
અરે અમે માર ખાધે તમે કેવા થઈ ગયેલા.
હા,
આજે બીજા.
હે, હું થઈ ગયા?
હા હા. તમે બીજા અમને માર પડે તાણી તમે હંતાઈ ગયેલા.
એ હું લે બીજ જાય એટલે, એ બીજ જાય એટલે
આ તો ખાલી આમ દેખાવના દુસા, બાકી આ ચાડીએ તો ઓમ થેલો કશી ના માણે ને.
હા હા, કશું ના પણ તમારે.
કોને મારથી બોલે મારે આ ભૂલે કાઢે ને
હા, તો જાઓ પેલા પાડ દો.
હું કરું?
પાડ દો.
પાડ દો પેલા ને એવું હું જાણ કે મને પાડ દે એમ કીધું એટલે પેલા પાડવાનો એમ કેતા પાડ દો.
હા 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 હા
હાચું કહું, હું જેવો તેવો લાગુ તને પાડ દઉં?
હા, પાડ દો.
પાડ દઉં? હાચું કહું?
ના બોલે તમારથી.
ના પડે, પાડ દઉં, પાડ દઉં ને.
અલે હું થયું?
કેવા જેવું નહીં. આવડા નાવડા ડોળા કાઢે તની બળે. અરે ભાઈ, આ તો તખતસિંહ બાપુના દીકરા ભાથીજી.
હા હા,
અને જો તખતસિંહ બાપુની વાત કરીએ તો આપણને તારી કોઠી પૂર દે અને આપણને બમણો માર પડે. આપણે પડેલો એમ શું કરીએ?
હા. આપણે માફી માંગી લઈએ હેડો.
હું મજી લે એનો અહીં ચોથી મફરીઓ લાવવાની.
માફી માંગી લઈએ. બપોરે નહીં, માફી માંગી લઈએ.
માફી માંગવાની.
હા,
હું જોડે કે મફરીઓ ખાવાની વાત કરે. માફી મજી લે. હેડો આવતા રહો. વાજુ નહીં ને? હા હા બેટા, વાજુ નહીં.
બાબા ક્યાં કરે?
શું કરે?
માફી માંગી લે.
મફરીઓ મોકે.
એ મારો એટલો ગુનો તો માફ કરો ને, ભાગવેલ ના કુંવર બાપુજી.
તારો એકલો ગુનો તો માફ કરો રે, ભાગવેલ ના તમે ગોવાળિયો.
મારો એટલો ગુનો તો માફ કરો રે, ભાગવેલ ના કુંવર બાપુજી.
તારો એકલો ગુનો તો માફ કરો રે, ભાગવેલ ના તમે ગોવાળિયો.
અમે આજ પછી કપટ ના કરીએ રે, ભાગવેલ ના કુંવર બાપુજી.
તમે આજ પછી કપટ ના કરતા રે, ભાગવેલ ના તમે ગોવાળિયો.
અમે આજ પછી આવું ના કરીએ રે, ભાગવેલ ના કુંવર બાપુજી.
તમે આજ પછી આવું ના કરતા રે, ભાગવેલ ના તમે ગોવાળિયો.
એ ગોવાળી લોકો, આજ પછી મારા ગોગા હેરાન ના કરતા.
ભલે.